માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે બધાનું.
અને આપણે આજ જવાના છે એક મેલડીમાના મંદિરનું કામ રાખ્યું છે પ્લાસ્ટરનું. તમને તો ખબર જ છે કે અમે બધા પ્લાસ્ટરનું કામ કરવીએ છીએ. અને ક્યાં ગામ આવ્યું છે અને ક્યાં છે, કેવું છે, એ બધું જોવા માટે વિડીયોની અંદર બન્યા રહીજો. અને વીડિયો હું તો મેં તો જોયું જ હોય, હું તો રાખવા ગયો હોય.
એને જોયું છે, આપણે કઈ જોયું છે નહીં. ઈ પેલા જોવા જાય ને એટલે
અને હજી આ લોકોએ કોઈ જોયું નથી. અમારા ધુડાભાઈ જો આજ રિક્ષા ચાલુ બાલુ કરીને કમ્પ્લેટ કરી નાખી છે.
રિક્ષા ચાલુ થઈ ગઈ.
અને આજે આપણે આપણે ટુ વ્હીલ નથી લઈ જવાના અને આજ રિક્ષામાં જવાના છે, બરોબર.
આપણે ટિફિન ભરવાનું બાકી છે.
આજ કાંઈ ટુ વ્હીલ લઈ જવાના નથી. અમારે જો ધુડાભાઈ દોરી બોરી મારીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને વલપા આપણે ટિફિન ભરવાનું ચાલુ છે.
ને હું ક્યાં રમું?
અને અમારા અભિભાઈ ગેમ રમે છે. તો હાલો નીકળવી. તો હાલો મિત્રો, જો અમે નીકળી ગયા છે અને આપણે રોડ પકડી લીધો છે ફાસ્ટ ફાસ્ટ.
અત્યારે તો હું ક્યાં રમું છું.
અને આપણે જો આ બાજુ આવો બધો નજારો છે. અને હમણાં તળાવ આવશે અને એ તળાવ આપણે બીજા વિડીયોમાં તમે જોયેલું છે. તો આપણા રિક્ષામાં જો આપણા યુટ્યુબર વલપા કરશનભાઈ માલવાળા કારીગરે બીજા આવી ગયા છે.
મને એકલો છે.
અમારા દેવસીભાઈ તો રિક્ષાને બ બ હટી બોલાવ્યો જાય છે કા. અને આ તમે જો આપણે આ કરશનભાઈ આજે નવા માલના કારીગર આવી ગયા છે. હાલો મળવી જાય કામમાંથી જઈને. અત્યારે આ પવન બહુ છે. તો હાલો મિત્રો, જો આપણે કામ ઉપર પહોંચી ગયા છે અને આની પર બધા આપણે યુનિફોર્મ પહેરવા મળ્યા છે બધા. અને કરશન યુનિફોર્મ અને આપણે યુટ્યુબર જો ઠેઠ રિક્ષા ઊભા છે. ના રેતી આપણે કાલ સાળવા આવ્યા હતા, દેવસીભાઈ ને બધા આવ્યા હતા કાલ. આપણે તો કાંઈ આવ્યા નતા. જાય માલનો સટ્ટો બનાવી નાખ્યો કમ્પ્લીટ. ને આપણે માતાજીના દર્શન કરાવી મિત્રો. મેલડીમાં છે, આ છે મેલડીમાં, દર્શન કરો મિત્રો. અને બહુ ડુંગરની અંદર છે અને મંદિર આનું લોકેશન કેવી તો ગામ આપણે ખંભાળા, ખંભાળાના ડુંગરની અંદર આવેલું છે. હાલો હવે કામે ચડો ફટાફટ અને રેતી બેતી નાખો ગયા કા.
આવ્યા છે, કામ જ કરવાનું છે.
હા, અને જો આ એક આખો રૂમ છે મસ્ત, આખે આગેથી તમને બતાવું.
ભાગ બાગ લેતા આવ્યા છે ખાવા.
કુરકુરિયા લેવા છો ને?
મેલડીમાં દર્શન કરે.
આ મેલડી માના દર્શન તો કરાયા, પણ હવે આખો મોટો રૂમ છે એક. આમ મંદિર છે પણ આમ રૂમ ટાઈપ બનાવેલું છે. જો આવું બધું છે. આ બહારનું કામ આપણે કરવાનું છે, અંદર બહાર બધું કમ્પ્લીટ કરવાનું છે, કુટી અને પ્લાસ્ટર. અને જો ફરતો બધો ડુંગર છે જો મસ્તીનો.
જો આ બધા પંખા છે અને ફરતો આ બધા ડુંગર છે. તો હાલો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહ્યો. અહીંયા આપણે લાઇટનું બોર્ડ લાગે.
કિશનભાઈએ ખાપ મારી દીધી છે અને હવે ખામણું કરે છે તૈયાર. અને અમારા સંજયભાઈ જો સુનારા ગહે છે, હજાવે છે સુનારા. અને ધુડાભાઈ આટા મારે છે. અને અમારા કિરણભાઈ બી બેસી ગયા છે, અત્યારમાં થાકી ગયા છે. હું પણ કયું સુનારું છે ઠેલીમાં અંદર રિસ્ક્યામ જા, ઠેલી છે રિસ્ક્યામ. અમાર માનો શું કરે છે?
તાપ જગવું છું.
જગે છે કે નહીં?
માતાજીનો હવન કાઢવો છે, નાળિયેર શરીફળ વધેરવું છે આપણે.
ઠે એટલે દેતો પાડવો પડે ને કા?
હમ
ધૂપ દીવા બાકી છે હજી માતાજીના.
ધૂપ દેવા નહીં, આ કામે આવ્યા છે તો માતાજી નાળિયેર તો વધેરવી, પછી કામ ચાલુ કરી દઈએ.
હા, પેલા માતાજીને માને પાડ દેવો પડે ને કા?
હા,
નાળિયેર ફોડવું પડે. અને ધૂપાણું જો અહીં પડ્યું છે માતાજીનું, આડા પડખે થઈ ગયું છે ધૂપાણું.
ઓલી દિવાલ એક દિવાલ ઠેલી પાથરો, નકરા વિડીયો જ ઉતારી ગયો.
હર વીડિયા જ ઉતારવાના હોય ને, આપણે કામ ધંધો શું
થઈ ગયું તે
કરે છે?
નાળી દેતો એમ છે ફૂલ પકડે.
માતાજી દિન દીવાબત્તી કરે છે. પેલા નાળિયેર ફોડ્યું અને હવે ધૂપાણામાં જો નાખે છે ગુગળ. અગરબત્તીનું ડબલું છે. કિરણભાઈ બી અમારા ઠેલી પાથરવા માંડ્યા ને હવે કામની તૈયારી કરવાની છે. આવું કાંઈક કામ રાખ્યું છે આપણે. તઈ દિવાલ થઈ ફીટ, દિવાલ કરી દીધી ફિટિંગ. ઉપર ઉપર જો સૂનો ગુનો થઈ ગયો. અને હવે જો નીચેનું કામ શરૂ થઈ ગયું છે પાછું. અને આપણે આ દિવાલ હજી બાકી છે બારણાવાળી.
देखो गाइस, मैं सुना सुना रहा हूँ।
ધુડાભાઈ ને બારી હોય પીસ,
હા, પવન આવ્યો રાખે ને
એટલે જ બારી લે ધુડાભાઈ.
ગમે ના થોડા ભાઈ બહાર જ લે.
બારીનું કામ સારું ફાવે ધુડાભાઈ, ધારું બારું બાંધવાનું.
ઝાડુ બારું બાંધવાનો મેન કારીગર.
હા, ધારુના મેન કારીગર તમે સુના ના છો ને.
આપણે આવો સુનો બુનો ચલાવીએ.
અને આ છે માલ ઢળવાનો કારીગર. છૂટું કામ સંજયભાઈનું એમ. હાંધા બાંધા મેળવવાનું હોય તો એ સંજયભાઈ કામ કરે છે.
થઈ ગયું ને આવું.
બાટલા બાટલા ભરવાના હોય તો આપણું કામ.
એટલો સૂનો સડશે પછી ખાવાનું થાય ને.
પછી ખાવાનું છે. હા,
પછી કુટીને જઈને
ખાઈ પી પછી રૂમ પૂરો કરીને જવાનું છે.
હે
આજ આ માતાજીનો રૂમ છે મેલડીમાં.
હા,
અને આ પંચાળ ભાઈ, પંચાળ પંચાળમાં તો માતાજી તો બહુ જ હોય.
તમારે નથી?
જાળે જાળે ને પાણે પાણે રૂમ બનાવવો પડશે.
આખી ગુજરાતમાં જ માતાજીનું હોય જ તે.
આખી ગુજરાત છે, પંચાળ એટલું નહીં,
તમે આમ હટો તોય પછી બે
પંચાળમાં માતાજી બહુ.
બાર થઈ જાય પછી
ગુજરાત ગણો ને આપણું આખું તો એ માતાજીનું જ છે.
હા,
ઝાડા ઝાડા ને પાણે પાણે માતાજી જ છે. પેલા એને હાકે પછી આપણે હાલવાનું.
સહી બાત.
સહી જ બાત હોય, ગલત થોડી હોય. આપણે જો મિત્રો હવે કામ થઈ ગયું છે પૂરું, આખી રૂમનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મેલડીમાનું મંદિર થઈ ગયું છે તૈયાર. અંદર બહાર બધું કામ કરી નાખ્યું છે. ને આપણે છે આ મેલડીમાં, મેલડીમાં હજી એમ નામ જો હેઠી ટાઇલ બાઇલ હજી બધું લગાડવાનું છે, લાદી ને ટાયલ ને એવું બધું. ને આ છે બારહાક. અમાર માનો જો ટોસા મારે છે બીમને. બસ બસ હે ઠેકડા મારે છે.
કાસા તો મારવા જ પડે ને.
અને અમારા કરશનભાઈ તો તમને ખબર જ છે માલમાં રહ્યા છે. તો આપણે બહારની દિવાલ કરી વાળી છે કમ્પ્લેટ. અને આ ભાઈ છે શેઠ. જો આવું કાંઈક કામ કરી વાળ્યું છે આપણે. આ બહારનું છે. અને આવી અમારા કરશનભાઈ ડિઝાઇન પાડી છે. જો આ બહારનું કામ છે. હા, કિરણભાઈ બી ને ધુડાભાઈ ને એવું શું કરે સાહેબ કર.
કરવી છે, ઘરે જવા ટેમ થઈ ગયો.
ઠે તો ધુડાભાઈ શું કરે છે? બસ પાણી. આપણે કામ થઈ ગયું પૂરું કા ધુડાભાઈ? બે દીનું કામ હતું. પવન એટલો છે અહીંયા.
વાડીનું કામ રહ્યું એટલે પવન તો હોય જ ને, બધું ખુલ્લું હોય.
હા, વાતાવરણ એકદમ ઠંડુ. બે દી પૂરું થઈ ગયું કા? ઉલકોર આપણે સંજયભાઈ ને બતાવી, ઓલી દિવાલે સંજયભાઈ છે, પાછળની દિવાલે ધુળાભાઈ હતા.
આવે એમાં?
આલકોર મેલે તમારે સંજયભાઈ કરે છે. ઢાળિયો ઢાળિયો નાખે છે સંજયભાઈ. આ દિવાલે થઈ ગઈ આપણે કમ્પ્લેટ. આલકોર પસ પાણી જે મારવાનું છે. તો આપણે અહીંયા બ્લોક પૂરો કરવી છે. મળશું આગલા બ્લોકમાં, તબ તક કે લીએ બાય બાય.
આવડા ને.